BHAVNAGAR શહેરના ઘોઘા સર્કલ વિસ્તારમાં 2 દિવસ પૂર્વે ખેડૂતવાસ વિસ્તારમાં રહેતા મનીષ કાંતિભાઈ સોલંકી નામના યુવાનને છરીના ઘા ઝીકીને જીવલેણ હુમલો કરીને 3 શખ્સો નાસી છૂટ્યા હતા. આ હુમલામાં ઈજાગ્રસ્ત બનેલ મનીષને તાત્કાલિક BHAVNAGAR શહેરની સરટી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવેલ, જ્યાં આજરોજ મનીષનું સારવાર દરમિયાન મોત નીપજતા સમગ્ર ઘટના હત્યામાં પરિણામી હતી. જેને લઈને પોલીસ તંત્ર તાત્કાલિક હરકતમાં આવીને મનીષ પર હુમલો કરનાર સાજન ઉર્ફે ભૂરો ખન્નાભાઈ બારૈયા, આકાશ ઉર્ફે ભીમો રવજીભાઈ ગોહિલ તેમજ સુનીલ ઉર્ફે ગોળિયો ગોવિંદભાઈ બારૈયા નામના 3 શખ્સોને ઝડપી લઈ તમામ વિરુદ્ધ હત્યાનો ગુનો નોંધી વધુ કાર્યવાહી હાથ ધરી હતી.
ઘોઘા સર્કલ ભવાની પાન સેન્ટર પાસેનો આ બનાવ છે, જેમાં ગયા રવિવારે આશરે રાત્રે 9 વાગે આ કામે જે મરણ જનાર જે છે મનીષભાઈ સોલંકી હાજર હતા, ત્યારે અજાણ્યા 3 ઈસમો આ વિસ્તારમાં આવી અને બોલાચાલી થયેલ અને બાદમાં આ મનીષભાઈને આડેધડ છરીના ઘા મારતા આ મનીષભાઈને 108 વડે સરટી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલા અને આજે સવારે તેઓ મૃત્યુ પામેલ છે. આ કામે અગાઉ પોલીસે કાંતિભાઈ સોલંકીની ફરિયાદ લઈ અને આ તપાસ પીઆઈ શ્રી ખાંટ કરતા હતા, જેમાં સાહેદોના નિવેદન લેતા જાણવા મળ્યું કે આ કામે જે ભીમા નામનો જે આરોપી જે છે એને અગાઉ મરણ જનાર સાથે શિવાજી સર્કલ પાસે બોલાચાલી થયેલી, જેથી ટીમ દ્વારા આ ભીમાને કોર્ડન કરવામાં આવેલો અને વિસ્તૃત પૂછપરછમાં સુનિલ અને સાજન નામના બે આરોપીના નામ ખુલતા આ બંનેને બી પોલીસ સ્ટેશન લાવી ઊંડી પૂછપરછ કરતા આ તપાસમાં જાણવા મળ્યું કે સાજનના જે વાઈફ છે તેના વોટ્સઅપ ઉપર આ કામે જે મરણ જનાર જે છે તેના મેસેજો આ જોયા અને બાદમાં આ સાજન અને બીજા બે આરોપીઓ ભીમો અને ગોપો આ ત્રણેય બાઇક લઈ અને મનીષને સમજાવવા માટે આવે છે અને ઉગ્ર બોલાચાલી થતાં છરી વડે શરીર ઉપર ઘા મારતા આજે મનીષભાઈ નું મૃત્યુ થયેલ છે. આ કામે આઈપીસી 302નો ઉમેરો કરવામાં આવેલા છે અને ત્રણેય આરોપીને અટક કરવામાં આવેલા છે. Thank you.